ભાવનગરના પાલિતાણા પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પાલિતાણા ટાઉન પોલીસે વીરપુર ગામે દારૂની બાતમી મળતા રેડ કરીને દારૂ ઝડપી પાડ્યો છે. વીરપુર ગામે પોલીસની રેડ દરમિયાન એક મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વીરપુર ગામે આંગણવાડી પાસે રહેતા અજય ગોહિલ નામના મકાનમાં વિદેશી દારૂની 800 જેટલી બોટલો ઝડપી લીધી છે. જો કે રેડ દરમિયાન આરોપી ભાગી છૂટવામાં સફળ થયો હતો. પોલીસે વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 1,60,000 મુદ્દામાલ કબજે કરી શખ્સ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ કેમેરામેન નીલોફર સાથે ફિરોઝ મલિક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.